નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ચેમ્પિયન્સ ટ્રોફીની મેચમાં ભારતે પાકિસ્તાનને ધૂળ ચટાડીને શાનદાર વિજય મેળવ્યો છે. ભારતીય ટીમે પાકિસ્તાનને છ વિકેટથી પરાજય આપીને બે હજાર સત્તરની ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં મળેલી કારમી હારનો બદલો પૂરો કર્યો છે. આ જીત સાથે ટીમ ઇન્ડિયાએ સેમીફાઇનલમાં લગભગ પોતાનું સ્થાન નિશ્ચિત કરી લીધું છે, જ્યારે પાકિસ્તાન સતત બીજી મેચ હારીને ટુર્નામેન્ટમાંથી બહાર થવાના આરે પહોંચી ગયું છે. ભારતે પાકિસ્તાનને છ વિકેટે હરાવ્યું છે. ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરતા પાકિસ્તાનની ટીમ ઓગણપચાસ પોઈન્ટ ચાર ઓવરમાં બસો એકતાળીસ રનમાં ઓલઆઉટ થઈ ગઈ હતી. જવાબમાં ભારતે બેતાલીસ પોઈન્ટ ત્રણ ઓવરમાં ચાર વિકેટ ગુમાવીને લક્ષ્યાંક હાંસલ કરી લીધો હતો. વિરાટ કોહલીએ પોતાની ઓડીઆઈ કારકિર્દીની એકાવનમી સદી ફટકારી હતી. તે એકસો અગિયાર બોલમાં સો રન બનાવ્યા બાદ અણનમ રહ્યો હતો. વિરાટ એકસો અઠ્ઠાવન કેચ સાથે વન ડેમાં સૌથી વધુ કેચ લેનાર ભારતીય બન્યો. તેણે ઇનિંગ્સમાં પંદરમો રન બનાવતાની સાથે જ સૌથી ઝડપી ચૌદ હજાર ઓડીઆઈ રન પણ પૂરા કર્યા. કોહલી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં ત્રીજા નંબરનો ટોપ સ્કોરર પણ બન્યો. તેણે ઓસ્ટ્રેલિયાના રિકી પોન્ટિંગને પાછળ છોડી દીધો, જેમના નામે સત્યાવીસ હજાર ચારસો ત્યાસી રન છે. ટીમ ઇન્ડિયાના સ્ટાર બેટર વિરાટ કોહલીએ વન ડેમાં એકાવનમી સેન્ચુરી ફટકારી છે. આ સાથે જ તેણે ઇન્ટરનેશનલ ક્રિકેટમાં બ્યાસીમી સેન્ચુરી પૂરી કરી છે. ઉપરાંત ચેમ્પિયન્સ ટ્રોફીમાં તેની પહેલી સદી છે. ત્યારે હવે તેના નામે પાકિસ્તાન સામે O D I World Cup, Champions Trophy અને એશિયા કપમાં સેન્ચુરી ફટકારી છે. હાર્દિક પંડ્યાએ આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસમાં પાકિસ્તાન સામે શાનદાર બોલિંગ કરતી વખતે બે વિકેટ લીધી હતી, પરંતુ મેચમાં બોલિંગ કરતા પણ વધુ તેના કાંડા પર બાંધેલી કરોડોની ઘડિયાળ સૌથી વધુ ચર્ચામાં રહી છે. પાકિસ્તાન સામેની આ મેચમાં હાર્દિક પંડ્યાએ જે ઘડિયાળ પહેરી હતી તે રિચાર્ડ મિલે દ્વારા બનાવેલ Rafael Nadal skeleton dial edition છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ ઘડિયાળની કિંમત ભારતીય રૂપિયામાં આશરે સાત કરોડ રૂપિયા છે.